ભાગેડુ લગ્નના કેસમાં લગ્ન નોંધણી અંગે મોટા સમાચાર. ગુજરાતમાં ભાગીને થતા લગ્નની નોંધણી પ્રક્રિયા અંગે એક મહત્વપૂર્ણ બદલાવ સામે આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવેલા નવા વહીવટી નિર્ણયના કારણે ભાગેડુ લગ્ન નોંધણીના નિયમોમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. હવે તલાટી સીધી નોંધણી નહીં કરે. નવા નિયમો મુજબ ભાગેડુ લગ્નની નોંધણી માટે હવે ગ્રામ્ય કક્ષાના તલાટીની સત્તા મર્યાદિત કરી દેવામાં આવી છે. હવેથી કોઈ પણ ભાગીને થયેલા લગ્નની નોંધણી તલાટી માત્ર ત્યારે જ કરી શકશે જ્યારે તેને વર્ગ બે અધિકારી તરફથી પૂર્વ મંજૂરી મળશે. વર્ગ બે અધિકારીની મંજૂરી ફરજિયાત. અત્યાર સુધી તલાટી કમ મંત્રી પાસે લગ્ન નોંધણી કરવાની સત્તા હતી, પરંતુ હવે ભાગેડુ લગ્નના કિસ્સામાં ઉપરના અધિકારીની મંજૂરી અનિવાર્ય બનાવવામાં આવી છે. સરકારના આ નિર્ણયનો મુખ્ય હેતુ લગ્નની કાયદેસરતા તપાસવી અને સમગ્ર પ્રક્રિયામાં પારદર્શિતા લાવવાનો છે. માતા-પિતાને નોટિસ મોકલાશે. આ સુધારામાં સૌથી મહત્વનો મુદ્દો પેરેન્ટલ નોટિસનો છે. જ્યારે કોઈ યુવક યુવતી ભાગીને લગ્ન કર્યા બાદ તેની નોંધણી માટે અરજી કરશે, ત્યારે સંબંધિત વિભાગ દ્વારા બંને પક્ષના માતાપિતાને નોટિસ પાઠવવામાં આવશે. આ નોટિસ દ્વારા પરિવારને લગ્નની જાણ કરવામાં આવશે. ત્રીસ દિવસનો સમયગાળો નક્કી. નોટિસ મળ્યા બાદ માતાપિતાને ત્રીસ દિવસની અંદર પોતાનો જવાબ કે વાંધો રજૂ કરવાનો રહેશે. જો પરિવાર તરફથી કોઈ ગંભીર આક્ષેપ કે દસ્તાવેજી ખામી સામે આવે, તો તેની તપાસ વર્ગ બે અધિકારી દ્વારા કરવામાં આવશે. આ સમયગાળા દરમિયાન લગ્ન નોંધણી પ્રક્રિયા સ્થગિત રાખવામાં આવશે. સામાજિક વિવાદો ઘટાડવાનો પ્રયાસ. છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં એવા અનેક બનાવો સામે આવ્યા હતા જેમાં માતાપિતાની જાણ બહાર અથવા સંમતિ વિના લગ્ન થઈ રહ્યા હતા. આ કારણે સામાજિક તણાવ અને કાયદાકીય ગૂંચવણો વધતી હતી. વિવિધ સમાજોએ આ બાબતે સરકાર સમક્ષ રજૂઆતો કરી હતી, જેના આધારે આ સુધારાઓ સૂચવવામાં આવ્યા છે. આવતીકાલે કેબિનેટમાં મંજૂરીની શક્યતા. રાજ્ય સરકાર આવતીકાલે મળનારી કેબિનેટ બેઠકમાં આ નિયમોને અંતિમ મંજૂરી આપી શકે છે. કેબિનેટની મંજૂરી બાદ સરકાર દ્વારા સત્તાવાર જાહેરાત કરવામાં આવશે. પાટીદાર બાદ બ્રહ્મ સમાજનું સમર્થન. ઉલ્લેખનીય છે કે ભાગેડુ લગ્નમાં માતાપિતાની સંમતિ ફરજિયાત કરવાની માંગ સૌપ્રથમ પાટીદાર સમાજ દ્વારા કરવામાં આવી હતી. હવે બ્રહ્મ સમાજે પણ આ માંગને ખુલ્લું સમર્થન આપ્યું છે. બ્રહ્મ સમાજના આગેવાનોએ મુખ્યમંત્રીને મળીને રજૂઆત કરી છે. સાથે જ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ઈડબ્લ્યુએસ અનામત બાબતે પણ માંગ કરવામાં આવી છે. ગુજરાતના તાજા સમાચાર માટે દરરોજ ગુજરાતને નવા અને મહત્વના સમાચાર તમારા મોબાઈલ સુધી પહોંચે તે માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડિયો લાઇક કરો અને ભાગેડુ લગ્ન વિશે તમારો અભિપ્રાય કમેન્ટમાં જરૂર લખો.